શક્તિ શરીરની તાકાતથી નહીં આવે, તે તો અડીગ ઈચ્છાશક્તિમાંથી આવે છે. કોઈ માણસ પૈસાના અભાવે ગરીબ નથી હોતો, માણસ પોતાની વિચારોના અભાવે ગરીબ હોય છે. નમસ્કાર મિત્રો, Nagarwel ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હકીકતમાં ગરીબી પૈસાની નથી, ગરીબી છે સંતોષની ખોટ. સાચો અમીર એ નહીં જેની પાસે બધું છે, સાચો અમીર એ છે જેને હવે કંઈ જોઈતું જ નથી. જ્યારે આપણે જીવનમાં બહારની દુનિયા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણું મન મુશ્કેલીઓ, ચિંતાઓ અને અનિશ્ચિતતાઓથી ઘેરાઈ જાય છે. દરેક દિવસની ચેલેન્જો આપણને થાકાવી નાખે છે અને ઘણી વખત તો આપણે વિચારીએ છીએ કે આ બધાનો અંત ક્યારે આવશે. પણ સચ્ચાઈ એ છે કે શાંતિ અને ઉકેલ બહાર નથી, તે તો આપણી અંદર છુપાયેલો હોય છે. જેના મનમાં ભગવાન ઉતરી જાય એ જ સાચો રાજા છે. સુખ તેટલું જ આપજે ભગવાન, જેટલાથી જીવન ચાલે. અવકાત એટલી જ આપજે કે બીજાનું પણ કંઈક ભલું કરી શકાય. સંબંધોમાં એટલી ઊંડાઈ આપજે કે પ્રેમથી સામેની વ્યક્તિને હસાવી શકાય. આંખોમાં શરમ એટલી આપજે કે વડીલોનો આદર રાખી શકાય. શ્વાસ એટલો જ આપજે કે ભલા કાર્ય થઈ જાય. બાકી જિંદગી તું લઈ લેજે ભગવાન, પરંતુ બીજાઓ પર ભાર ન બનીએ. ઈચ્છાઓ એ રેતી જેવી છે, જેટલી પકડશો તેટલી હાથમાંથી ખસે છે. ઈચ્છાઓ અધૂરી રહે તો ક્રોધ આવે અને પૂર્ણ થાય તો લાલચ જાગે. એથી માણસે દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી જોઈએ. લાલચ આંખો બંધ કરે છે, સંતોષ આંખો ખોલે છે. સંતોષનો એક કણ પણ સોનાથી ભારે હોય છે. જન્મથી કોઈ મિત્ર કે દુશ્મન બનતો નથી, એ તો આપણા ઘમંડ, તાકાત કે વર્તન પર આધાર રાખે છે. એકવાર મનમાં સંતોષ લાવીને જુઓ, ઈચ્છાઓ પર બ્રેક લગાવીને જુઓ, પછી જુઓ ભગવાન તમને ક્યાંથી ક્યાં સુધી ઊંચું લઈ જાય છે. જિંદગીને જો સાચે જીવવી હોય તો થોડું નમીને જીવો, એ પછી ભગવાન જ તમારું ઉસાઈ કરતો જાય છે. ગુરુ એ નથી કે જે સિંહાસન પર બેસે, ગુરુ એ છે જે તમારા મનના અંધકારમાં પ્રકાશ કરે, લક્ષ્ય બતાવે, માર્ગદર્શક બને, પુરુષાર્થ અને ઈચ્છા વચ્ચેનો ભેદ સમજાવે. પુરુષાર્થ એ છે કે જે તમને સંતોષ આપે, પછી ભલે એ સેવા હોય કે સાધના. જ્યારે કે ઈચ્છા એ છે કે જે તમને બેચેન કરે. એક વેપારીએ ભંડારા માટે તેલથી ભરેલો ટ્રક તૈયાર કર્યો, પણ ગ્રાહકો ના આવ્યા અને એની ઈચ્છાઓ જ એની તૂટવાની કારણ બની ગઈ. પુરુષાર્થ અને ઈચ્છાને સમજો, જે મળ્યું છે એ જ પૂરતું છે. ગુરુ એ નથી કે જે દક્ષિણા માંગે, એ છે જે તમારી શ્રદ્ધાને શુદ્ધ કરે. જેમ એક સાધુએ રાજાને સમજાવ્યું, તારા પાસે બધું છે, પણ તું હજી બીજાને જીતવા પાછળ પડેલો છે.
તેમાં તો તું સાચો ગરીબ છે. ગુરુનો સાથ ઈચ્છાઓને ખતમ કરી લક્ષ્ય તરફ દોરે છે. ધનથી મહેલ બની શકે, પણ મન સંયમથી જ બને છે. સાચું સુખ પૈસાથી નહીં, મનના સંતોષથી મળે છે. સુખ અને દુઃખ તો મનના વિકલ્પ છે. સુખી એ છે જેનું મન કાબૂમાં છે. દુઃખી એ છે જે મનથી કાબુ બહાર છે. મોટો એ છે જેની ઈચ્છાઓ નાનકડી છે. જીવન એ ઉત્સવ છે, પણ આપણે એને ઈચ્છાઓના જાળમાં ફસાવી દુઃખનું દરિયો બનાવી નાખીએ છીએ. ઈચ્છાઓ જીવતા માણસને મૃત જેવો બનાવી નાખે છે. ઈચ્છાઓ ક્યારેય પૂરી થતી નથી. આજે મકાન છે તો કાલે બંગલો જોઈએ, આજે ગાડી છે તો કાલે વિમાનની ભૂખ. આ ભૂખ એ રાજા જેવી બનાવી દે છે જેણે આખું જગ જીતી લીધું, પછી પણ ગુરુ સામે પોતાને ગરીબ જણાયો. શા માટે? કારણ કે વાંધો એ છે જેની પાસે બધું હોય છતાં ચેન નથી હોતું. જીવનની સૌથી મોટી સમૃદ્ધિ એ છે, જે મળ્યું છે તેમાં ખુશ રહો, જે નથી મળ્યું તેની ઈચ્છા ના કરો. રત્નોથી ભરેલો ખજાનો પણ ખાલી છે, જ્યાં સુધી તેમાં ભક્તિનો દીવો ન બળે. ભૌતિક સંપત્તિ એટલે રત્ન, ધન, વૈભવ, પણ એ બધું નિર્વ્યર્થ છે જ્યાં સુધી તેમાં ભક્તિ, નિસ્વાર્થ પ્રેમ કે આંતરિક શાંતિનો પ્રકાશ ન હોય. ચાલો એક ઉદાહરણથી સમજીએ. એક વેપારી પાસે સોના, ચાંદીના ખજાના હતા, મહેલ હતા, પણ મન હંમેશા બેચેન અને અશાંત રહેતું. એક દિવસ એણે એક સાધુને પૂછ્યું, મારી પાસે બધું છે, પણ મન શા માટે ખાલી લાગે છે? સાધુએ તેના ખજાનામાં એક દીવો પ્રગટાવ્યો અને કહ્યું, આ દીવો તારા રત્નોથી નહીં, તારી ભક્તિથી બળશે. જે દિવસે તું આ ખજાનાને ગરીબો વચ્ચે વહેંચી નાખીશ, ભૂખ્યા લોકોને ખવડાવી અને ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા અનુભવીશ, એ દિવસે તારો ખજાનો ખરેખર ચમકશે. વેપારીએ એવું જ કર્યું. ધીમે ધીમે તેનું મન પ્રકાશિત થવા લાગ્યું. એણે સમજાયું, ખજાનાની ચમક ખોટી હતી. ખરી ચમક તો ભક્તિના દીવાથી આવે છે. ભૌતિક સંપત્તિ ત્યારે જ સાથી બને છે જ્યારે તેમાં માનવતા, સેવા અને આધ્યાત્મિકતાનું તેલ હોય. ભક્તિ વિના રત્ન માત્ર પથ્થર છે. પુરુષાર્થ એ નહીં કે જે દુનિયા જીતી લે, પુરુષાર્થ એ છે કે જે પોતાનું મન જીતી લે. ઈચ્છાઓ તમને નાના બનાવે છે, સંતોષ તમને આનંદ આપે છે અને મોટા બનાવે છે. વિડીયો કેવો લાગ્યો? શું તમને પ્રેરણા મળી? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આભાર. Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.